ઉત્તરસંડામાં ૐકારેશ્વર મહાદેવ મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ઓમકારેશ્વર મહાદેવનો હોમાત્મક યજ્ઞનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું. છેલ્લા પચીસ વર્ષથી આર્ષ સંસ્કૃતિ મંદિરમાં નિઃશુલ્ક કન્યા ગુરુકુળ ચાલે છે. મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતાં શિખર પ્રતિષ્ઠા અને ધજારોહણનો કાર્યક્રમ યોજાયો. સંસ્થાના સંચાલિકા સ્વામીની ઓમકારનંદ સરસ્વતીએ સંતરામ મંદિરના સંતોનું પૂજન કરી સ્વાગત કર્યું. સંતરામ મંદિરના બ્રહ્મલીન મહંત પૂજ્ય નારાયણદાસજી મહારાજના શુભ આશીર્વાદ આ સંસ્થા શરૂ થઈ. હાલમાં આદિવાસી વિસ્તારની પાંચસોથી વધારે દીકરીઓ આ સંસ્થામાં ભણી અને પોતાનું ભવિષ્ય બનાવ્યું. આ સંસ્થામાં દીકરીઓને સનાતન ધર્મ સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે. ગુરુકુળ સંચાલિકાએ સંતરામ મંદિરના ઇતિહાસ પર સંતરામ ચારિતામૃત, સંતરામ રસામૃત પોતાના હસ્તે લખેલ પુસ્તકનું વર્ણન કર્યું. Bureau report Sachin Pandya, Anand.
આ સંસ્થા કેટલા વર્ષો થયા શરૂ થઈ અને આજે શું કાર્યક્રમ હતો?
આ અહીંયા આ સ્થાનની અંદર પચીસ વર્ષ થયા અને છેલ્લા અગિયાર વર્ષથી ઓમકારેશ્વર મહાદેવની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. એનો આજે અગિયારમો વાર્ષિકોત્સવ હતો અને શિખર પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જેમાં સંતરામ મંદિરના સંતો અને બધા ભક્તો અને વિદેશથી પણ આવેલા ભક્તો છે અને દાતાઓ પણ છે કે જેને આ સત્કાર્યની અંદર સહયોગ કરેલો છે. છેલ્લા પચીસ વર્ષ પૂરા કર્યા અને આ સંસ્થાઓ અહીંયા મને બ્રહ્મલીન નારાયણદાસ મહારાજે આ સ્થાન આપ્યું. અહીંયા આવ્યા પછી છેલ્લા અગિયાર વર્ષથી જ આ સંસ્થાનું ડેવલપ થયું છે, જેમાં અઢાર વર્ષથી આદિવાસી વિસ્તારની પાંચસો દીકરીઓ અહીંયા નિઃશુલ્ક ભણીને પોતાના ઘરે ગઈ છે અને હજુ પણ એ સંસ્થા ચાલુ છે. જેમાં એક દીકરી બાર વર્ષથી મારી સાથે છે કે જે એના આખા કુટુંબની અંદર એ એ ગ્રેજ્યુએટ થઈને અત્યારે માસ્ટર કરે છે સાયકોલોજીમાં અને આગળ પણ એનો અભ્યાસ ચાલુ છે. આજે આ વાર્ષિકોત્સવ નિમિત્ત એવું હતું કે ઓમકારેશ્વર મહાદેવ જ્યારે બાંધ્યું ત્યારે એક એવી દિવ્ય ઘટના બની છે. અહીંયા મંદિર કેવી રીતે બન્યું એની ઘટના કહું છું કે અહીંયા નાગ અને નાગણ રહેતા હતા આ સ્થાનની અંદર, અને સત્તર વર્ષ પહેલાં એનો સંકેત હતો કે આ જ સ્થાન એમણે બતાવી દીધું. ત્યારે મને ખબર નથી કે અહીંયા શિવાલય બનશે અને એ સ્થાનમાં ભગવાન ભોળેનાથ ઓમકારેશ્વર મહાદેવ અહીંયા બેઠા છે અને એ જ સ્થાનની અંદર આ દીકરીઓ પણ સવાર સાંજ બેસીને ત્યાં નિયમિત પ્રાર્થના કરે છે. આપણી સંસ્થા ચાલે છે બાળકોને ધર્મના સંસ્કાર સાથે શિક્ષણ અને ઘરકામ, કે જે એ લોકોને માટે ખાસ જરૂરી છે, એટલે એ બધું હું કાર્ય કરું છું નારાયણદાસ મહારાજના આશીર્વાદથી. અને છેલ્લા કહું કે બે ઓગણીસો ત્રાણુંથી શ્રીમદ ભાગવત કથા, રામકથા, શિવકથા, પછી સંતરામ મહારાજની કથા કે જે બસો વર્ષના ઇતિહાસમાં લખવામાં અને ગાવામાં હું નિમિત્ત બની છું, તો એ પણ હું સત્કાર્ય કરું છું ને એના દ્વારા આ સંસ્થા વગર માંગે ચાલે છે. કોઈ પણ પ્રકારનું દાન અહીંયા ઉઘરાણી કરવામાં આવતું નથી. જેને જેને ખબર પડે છે પોતાના અંતરની ભગવાન પ્રેરણા આપે છે અને એ જ દાતાઓ દ્વારા આ સંસ્થા ચાલી રહી છે. એટલે હું માત્ર નિમિત્ત છું, હું મીડિયા છું, દાતાર દાન કરે છે, હું સત્કાર્યમાં ઉપયોગ કરું છું. આ મારું એક સંસ્થાનું કાર્ય છે. અને મારું બીજું સત્કાર્ય એ છે કે નર્મદા કિનારે મારી પાસે દોઢસો બાળકો છે કે જે બાળકોને રેસિડન્સ નથી કર્યું, પણ એ લોકોની જે કંઈ ભણવા માટે કે જે કોઈ જરૂરિયાત હોય એ આપણે ત્યાં આગળ પણ બાળ સંસ્કાર કેન્દ્ર, કે બાળકોના સંસ્કારના વિકાસમાં મને ખૂબ રસ છે અને એ રસ દ્વારા ભગવાને જે આપણને આપ્યું છે એને લોકોમાં હું વહેંચું છું. આ એક મારું કાર્ય છે. અને